પ્રકાશ વર્ષ એ શાનો એકમ છે? એ અંતર, બી ગતિ, સી દળ, ડી વજન. સાચો જવાબ છે અંતર. આપણી આંખમાં વસ્તુનું પ્રતિબિંબ ક્યાં રચાય છે? એ પાપણ, બી કોર્નિયા, સી રેટિના, ડી પારદર્શક પટલ. સાચો જવાબ છે સી રેટિના. બોક્સાઇટમાંથી કઈ ધાતુ મળે છે? એ કોપર, બી એલ્યુમિનિયમ, સી સ્ટીલ, ડી લોખંડ. સાચો જવાબ છે બી એલ્યુમિનિયમ. સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ કયો છે? એ બુધ, બી મંગળ, સી ગુરુ, ડી યુરેનસ.
સાચો જવાબ છે એ બુધ.
અલ્ઝાઇમર રોગથી માનવ શરીરનું કયું અંગ અસર પામે છે? એ હૃદય, બી આંખ, સી મગજ, ડી ફેફસા. સાચો જવાબ છે સી મગજ. હવાનું દબાણ માપવા માટેના સાધનને શું કહે છે? એ galvanometer, B barometer, C seismograph, D ammeter. સાચો જવાબ છે બી બેરોમીટર. હોકાયંત્રમાં કયા પ્રકારના ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે? એ ગજીયો ચુંબક, બી નળાકાર ચુંબક, સી ઘોડાની નાળ આકાર ચુંબક, ડી સોયાકાર ચુંબક. સાચો જવાબ છે ડી સોયાકાર ચુંબક. ડીઝલ એન્જિનની શોધ કરનાર વૈજ્ઞાનિક કોણ હતા? એ Graham Bell, B Edward Jenner, C Rudolf Diesel, D Sam Pitroda.
સાચો જવાબ છે સી રૂડોલ્ફ ડીઝલ. વૃક્ષનું આયુષ્ય તેના પરથી માપવામાં આવે છે? એ વલ્યો પરથી, બી ઊંચાઈ પરથી, સી ઘેરાવા પરથી, ડી એક પણ નહીં. સાચો જવાબ છે એ વલ્યો પરથી. ઓપ્ટિકલ ફાઇબર કેબલ શાના માટે વપરાય છે? એ સિંચાઈ માટે, બી વાહન વ્યવહાર માટે, સી સંદેશા વ્યવહાર માટે, ડી નિદાન માટે. સાચો જવાબ છે સી સંદેશા વ્યવહાર માટે.